સર્વે દર્શક મિત્રોને પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની શુભકામનાઓ. દર્શક મિત્રો, છવ્વીસ જાન્યુઆરીએ કચ્છમાં આવેલ ભૂકંપમાં માર્યા ગયેલ દિવંગતોને ન્યૂઝ ઓફ કચ્છ શ્રદ્ધાંજલિ પાઠવે છે. નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છવ્વીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Chitrod અને શિવલખા વચ્ચે ગમખ્વાર અકસ્માતમાં ઘટના સ્થળે જ બે યુવાનના મૃત્યુ થયા. સામખિયાળી રાધનપુર નેશનલ હાઈવે પરના ચિત્રોડ શિવલખા વચ્ચેના માર્ગે ગત રાત્રે ગમખ માર્ગ અકસ્માતની ઘટના બની હતી, જેમાં આગળ જતા ટ્રેલરની પાછળ પૂરપાટ જતું ડમ્પર ઘૂસી જતા બે નવ યુવાનોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મૃત્યુ નિપજ્યા હતા. બનાવની નોંધ લઈ ગાગોદર પોલીસે હાલ પ્રાથમિક માહિતીના આધારે આગળની તપાસ હાથ ધરી છે. આ અંગે ગાગોદર પોલીસ મથકેથી પ્રાપ્ત પ્રાથમિક વિગતો અનુસાર ગત રાત્રિના બે ત્રીસ વાગ્યાના અરસામાં સામખિયાળી રાધનપુર નેશનલ હાઈવે પરના ચિત્રોડ શિવલખા વચ્ચેના માર્ગ ઉપર ડમ્પર અને ટ્રેલર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં સામખિયાળી તરફ જતા ટ્રેલરની પાછળ પૂરપાટ જતા ડમ્પર ધડાકાભેર અથડાઈ પડતા ડમ્પરમાં સવાર હળવદ જિલ્લાના બગસરાના બાવીસ વર્ષીય જગદીશ ચંદુભાઈ દેહગાયા અને ભચાઉ તાલુકાના વાંઢિયા ગામના બાવીસ વર્ષીય નવધણ દેવા ચેધરાણી નામના બંને યુવકોના ગંભીર ઈજાઓના કારણે ઘટના સ્થળે જ મૃત્યુ નિપજ્યા હતા. બનાવ અંગે અકસ્માતનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. હતભાગી બંને યુવકોના મૃતદેહને હાલ લાકડિયા સરકારી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા છે. The Gandhidham Chamber of Commerce and Industries પંચોતેરમાં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. મહેશભાઈ પૂચ પ્રમુખ, દીપકભાઈ પારેખ ઉપપ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ મંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી તેમજ કારોબારી સમિતિ સભ્યશ્રીઓ અને કર્મચારીગણ. પંચોતેરમાં ગણતંત્ર દિવસની સૌ ભાઈઓ બહેનોને શુભકામનાઓ.
સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ. શુભેચ્છક વિનોદભાઈ ચાવડા, મહામંત્રી, પ્રદેશ બીજેપી, સાંસદ, કચ્છ મોરબી. દીનદયાલ પતન પ્રાધિકરણ, કંડલા, ભારત का નંબર વન મહાપતન. लगातार आठवें वर्ष एक सौ प्लस एम एम टी cargo handle करने वाला प्रमुख महापतन. सभी महापतनों के बीच लगातार सोलहवें वर्ष नंबर वन का स्थान बरकरार। गणतंत्र दिवस की सभी को शुभकामनाएं। ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.